વાત કરીએ પાટણના એક એવા પરિવારની કે જે પહલગામમાં થયેલા આતંકી હુમલાની પંદર મિનિટ પહેલા જ પહલગામની બસરન ઘાટીમાં હતો. પાટણના ડોક્ટર Nitin Patel પોતાના પરિવાર સાથે ફરવા માટે મિની સ્વિટ્ઝરલેન્ડ ગણાતા બૈસરન ઘાટી ગયા હતા. પહલગામથી બૈસરન ઘાટી ચાલીને અથવા તો ઘોડા પર જવું પડે છે, જેથી ડોક્ટર Nitin Patel તેમના પરિવાર સાથે ઘોડા પર સવાર થઈ બૈસરન ઘાટી પહોંચ્યા. બૈસરન ઘાટીનો નજારો માણતા માણતા ક્યાં સમય પસાર થઈ ગયો તે કોઈને ખબર જ ન રહી. જો કે ઘોડાના માલિકને મોડું થતું હોવાથી તેમણે ડોક્ટર Nitin પટેલને જલ્દી પહલગામ પરત ફરવા માટે અપીલ કરી. વીસ એપ્રિલની બપોરે અઢી વાગે તેઓ ઘાટીથી નીકળી ગયા અને પહલગામ માટે રવાના થયા, પરંતુ પંદર મિનિટ બાદ જ ફાયરિંગનો અવાજ સંભળાવા લાગ્યો. બાદમાં ડોક્ટર Nitin Patel અને તેમના પરિવારને જાણ થઈ કે દસ મિનિટ પહેલા તેઓ જે સ્થળે હતા ત્યાં આતંકી હુમલો થયો છે. ત્યારબાદ ડોક્ટર Nitin Patel અને તેમના પરિવારે શ્રીનગરથી દિલ્હી જવાની તૈયારી કરી, પરંતુ પરિવારના તમામ સભ્યોની ફ્લાઇટનું કુલ ભાડું બે લાખ જેટલું થતું હતું. એરલાઇન્સ નવી ફ્લાઇટ શરૂ કરતા ભાડામાં ઘટાડો થયો અને તમામ લોકો શ્રીનગરથી ફ્લાઇટમાં દિલ્હી માટે રવાના થયા. જે બાદ ફ્લાઇટમાં તેઓ દિલ્હી જઈ રહ્યા હતા ત્યારે એ જ દરમિયાન ફ્લાઇટમાં એક મહિલાની તબિયત લથડી. જોકે Nitin Patel ડોક્ટર હોવાથી તેમણે પોતાના અનુભવને આધારે મહિલાને સીપીઆર આપ્યું અને મહિલાનો જીવ પણ બચાવ્યો.
અમે જ્યારે ત્યાં પહોંચ્યા બાયસરન ઘાટી ઉપર કે પિસ્તાલીસ મિનિટની ઘોડે સવારી કરી અને જ્યારે અમે બાયસરનની ઘાટી ઉપર પહોંચ્યા ત્યારે જોયું તો એ મિની સ્વિટ્ઝરલેન્ડ નહીં પણ આમ સ્વિટ્ઝરલેન્ડની પેરેલલ આવી શકે એવો માહોલ હતો. આ માહોલમાં બધા જ લોકો મજા માણી રહ્યા હતા, એના સૌંદર્યનો રસપાન કરી રહ્યા હતા. ત્યાંના બધા પોતપોતાની રીતે વીડિયો બનાવી રહ્યા હતા, ફોટોગ્રાફી કરાવી રહ્યા હતા, કાશ્મીરી ડ્રેસમાં, લોકલનો ટ્રેડિશનલ ડ્રેસમાં ફોટોગ્રાફી કરાવી રહ્યા હતા અને મજા માણી રહ્યા હતા. ખાના પાણીની પણ વ્યવસ્થા હતી. આવા જ સમયે જ્યારે અમે આ બધી મજા માણી રહ્યા હતા અને ખાવા પાણીની હતી ત્યારે આ ખરેખર આ સ્વિટ્ઝરલેન્ડ સ્વિટ્ઝરલેન્ડ જેવું એની જે બાયસરન વેલી છે એ એક અદ્ભુત છે, એ એક ધરતી પરનું મજા માણી રહ્યા હતા બધા. અને એવામાં જ અમે પછી ચા પાણી કરવા રોકાયા અને ચા પાણી કરી રહ્યા હતા ત્યારે ઘોડેસવાર અમને વારે વારે કહેવા આવ્યો કે સાહેબ ચલો મોડું થઈ રહ્યું છે, આપણે જવું પડશે નીચે. એટલે અમે કહ્યું તું બેસ ને થોડીક વાર, પૈસા એક્સ્ટ્રા લેજે, પણ અમે મજા માણવા રે. દરેક જણ પોતપોતાની રીતે મજા માણી રહ્યા હતા. પછી ઘોડેસવાર બે ત્રણ વખતે કહેવા આવ્યો ત્યારે અમે થયું કે ચલો એની બી રોજી રોટી છે તો આપણે નીકળી જઈએ.
ત્યારે અમે ખુરશી ઉપરથી ચા પાણી કરી અને નીકળ્યા અને અમે લગભગ બે અને ત્રીસ મિનિટે ત્યાંથી અમે બાયસરન વેલી છોડી. જ્યારે રસ્તા ઉપર ઘોડે ઘોડે સવારી કરી અને અમે જંગલમાંથી જઈ રહ્યા હતા ત્યારે અચાનક ફાયરિંગના અવાજો આવ્યા માંડ્યા. લગભગ પચાસથી સો જેવા ફાયરિંગના અવાજો આવ્યા છે. જે આનંદનું વાતાવરણ હતું, જે લોકો મજા માણી રહ્યા હતા, એ જ અચાનક ભયમાં પ્રસરી ગયું હતું. ઘોડે સવારો જે હતા પોતાના ઘોડા છોડીને દોડવા માંડ્યા હતા. પોતાને ઘણાના ઘોડે સવારે તો ચંપલ બી હાથમાં, ચંપલ બી નહોતા પગમાં અને એ લોકો દોડા દોડી કરતા હતા. એટલે અમને લાગ્યું કે કંઈક થયું છે, ફાયરિંગ થયું કે શું. એટલે ઘોડે સવારે એકબીજાને ફોન કરવા માંડ્યા, પણ નેટવર્કનું ત્યાં પ્રોબ્લેમ જ છે, એટલે સાચી માહિતી મળતી નહોતી. પરંતુ આ ઘોડે સવારોની જે મુવમેન્ટ હતી, દોડા દોડી કરતા હતા, એના ઉપરથી અમને લાગ્યું કે ત્યાં ફાયરિંગ તો થયું જ છે, કંઈક તકલીફ થઈ છે. એટલે અમારો જે આનંદ અમે લઈ રહ્યા હતા એ અચાનક ભયમાં ફેલાઈ ગયો અને એટલો બધો પેનિક વાતાવરણ થઈ ગયું કે બધા ઘોડે સવારો દોડા દોડી કરવા માંડ્યા અને પોતાનો ઘોડો આગળ કરી અને કેમ વહેલા ઉતરી જઈએ એ રીતે જ કરવા માંડ્યા. અમારે બી એક પણ ટેન્શનમાં આવી ગયા હતા, અમારો પરિવાર સાથે હતો. એટલે ઘોડે સવારોને મેં કહ્યું કે અમારી બેબી ડોટર પાછળ છે ભાઈ, તું એને લઈને આય. એટલે એ દોડમ દોડ કે સાહેબ તમે ચિંતા ના કરો, હું એને આગળ લાવી દઉં છું. તેવી ભીડમાંથી પણ એ આગળ લાવી દીધો, અમારી જોડે જ એમને બધાને લાવી દીધા. અને મારા વાઈફનો જે ઘોડો હતો એ બી ઘોડે સવાર જે હતા એ દોડમ દોડ એટલો બધો આમ સ્પીડમાં દોડતો હતો કે એક પણ બે ત્રણ વખત લપસી ગયો, ઘોડો લપસી ગયો. એને કહ્યું કે જો આ ઘોડો લપસી જશે અથવા તો જો પડી જશે ઘોડા ઉપરથી તો કોઈ ઊભું કરવા વાળું નહીં હોય. કેટલાય પ્રવાસીઓ જે ઘોડે સવારી લઈને જતા હતા એ પોતાના ઘોડા એકલા ઘોડા ઘોડા જ ચાલતા હતા, ઘોડે સવારો ક્યાં ભાગી ગયા હતા. પણ અમારા નસીબ તે અમારા ઘોડે સવારોએ અમને છોડ્યા નતા અને છેક સુધી અમને ઉતાર્યા હતા. અમે ભગવાનને પ્રાર્થના કરતા હતા કે બસ સુખ શાંતિથી પહોંચી દે. અમે વારે વારે કહેતા હતા શું થયું શું થયું, એટલે ઘોડે સવારો સાંત્વન આપતા હતા કે સાહેબ ચિંતા ના કરો. અમને એવું હતું કે અહીંયા તો ગોળીબાર નહીં થાય ને, એ કે સાહેબ જંગલ છે, આજુબાજુ છે, કઈ કઈ નહીં શકાય, હવે ત્રાસવાદી કઈ ક્યાં ઉતર્યા છે, કઈ જગ્યાએ છે, ક્યારે ગોળી આપણે વાગી જાય એ તમને કહી ના શકાય ક્યારે થાય, પણ અમે છીએ તમારી જોડે, તમે ચિંતા ના કરો. અને પ્રવાસીઓ અમારા માટે ભગવાન સમાન છે. એ રીતે અમને ઘોડે સવારે બહુ સારી ટ્રીટમેન્ટ આપી અને છેક નીચે સુધી લાયા અને ઘોડે સવારોનો ખૂબ ખૂબ આભાર અમે માનીએ છીએ. અને આવા ભયનો વાતાવરણ, ત્રાસવાદીઓએ જ્યારે આવું હલકટ કૃત્ય કર્યું, એ ખરેખર આ ત્રાસવાદીઓ છે એ ખાલી હિન્દુસ્તાનના વિરોધી નથી, પણ જે પ્રોપર કાશ્મીરના લોકો છે એના બી વિરોધીઓ જ છે. એ લોકો પણ એમનો પ્રોગ્રેસ ઈચ્છતા નથી એવું અમને લાગ્યું. અમે જ્યારે નીચે ઉતર્યા ત્યારે અમારે ગાડીવાળાને ફટાફટ અમે બોલાવી દીધો કે ચલો આપણે અહીંથી ફટાફટ અમે શ્રીનગર જતા રહીએ, આપણે હવે અહીં રોકાવાય નહીં, કારણ કે આ ઘણી વખતે સિરિયલ બ્લાસ્ટ બી થતા હોય છે, સિરિયલ હોય છે, ધારો કે ઉપર થયો તો પછી નીચે બી થાય. એટલે ગાડીવાળાને ફોન કરીને ફટાફટ ગાડીવાળાને બોલાવી અમે જ્યારે શ્રીનગર પહોંચ્યા. એટલે જ્યારે અમે શ્રીનગર જતા હતા ત્યારે લગભગ તો એને મિલિટરીની બધી ગાડીઓ મિલિટરીની ગાડીઓ, એમ્બ્યુલન્સ અને સાયરનો વાગતી વાગતી આખા રોડ ઉપર અમને ભયનો માહોલ જ લાગ્યો કે મિલિટરીની ગાડીઓ, એમ્બ્યુલન્સ, લગભગ પંદરથી વીસ એમ્બ્યુલન્સ અમને સામે મળી અને મિલિટરીની ગાડીઓ ફટાફટ સાયરન વગાડતી સામે મળી. એટલે અમે બહુ જ ગભરાઈ ગયા હતા કે હવે શું થશે. અમે જ્યારે શ્રીનગર પહોંચ્યા હોટલમાં અને જ્યારે ટીવી ચાલુ કર્યું તો ટીવીમાં ખબર પડી કે આટલું બધું છે, એક બે ફાયરિંગ નથી થયા પણ ટોટલ છવ્વીસ જેટલા માણસો મરી ગયેલા છે. એટલે અચાનક આટલો ભયનો માહોલ, આટલો મોટો હુમલો થયો છે એની ખબર અમે જ્યારે હોટલમાં ગયા ત્યારે પડી. અને પછી અમે હોટલવાળાને પૂછ્યું શું થયું, હોટલવાળાને બી ખબર નથી ત્યાં તો શ્રીનગરમાં કે એટલું બધું શું થયું.
જી
જ્યારે અમે એને કહ્યું ત્યારે ખબર પડી, કારણ કે આ પ્લેસ આ પ્લેસ એવી જગ્યા છે કે ત્યાં નેટવર્ક આવતું નથી અને સુરક્ષા બળોને પહોંચતા પણ લગભગ એક કલાક જેટલો સમય લાગતો હોય છે. એટલે આના ન્યૂઝ સુરક્ષા બળો સુધી પહોંચે એનો બી ટાઈમ બહુ જતો હોય છે. એટલે પછી જ્યારે અમે હોટલ ઉપર પહોંચ્યા ત્યારે અમને બધા ફેમિલીએ બેસીને વિચાર્યું કે હવે આગળનો પ્રવાસ આપણે રદ કરવો જોઈએ. અને અમારે બી ફોન આવવા માંડ્યા બધાના કે તમે પ્રવાસ રદ કરીને તાત્કાલિક પાછા આવી જાઓ. એટલે ફટાફટ અમે ટિકિટનું બુકિંગ કરાવવા માટે ઓનલાઈન બુકિંગ ચાલુ કર્યું તો પોર્ટલ જ ખુલે નહીં, અને જે પોર્ટલ ખુલતા હતા એ ખાલી શ્રીનગરથી દિલ્હીની એર એર ટિકિટનું ભાડું જે હતું એ છ જણનું સવા બે લાખ રૂપિયા હતું. પછી સવા બે લાખ માટે બી અમે તો તૈયાર થઈ ગયા હતા, પણ જ્યારે પોર્ટલ ખોલવા તૈયાર થયા ત્યારે પોર્ટલ અંદર લેતું જ નહોતું. અમે કહ્યું જેમ બને એમ ઝડપીથી આપણે શ્રીનગર છોડી અને દિલ્હી કે એવા જતા રહીએ, એટલા માટે અમે ખોલ્યું. પણ પછી એ વાર ધીરે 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 ફોન આવ્યા અને સમાચાર મળ્યા તો ઇન્ડિગો અને ઇન્ડિયન એરલાઇન્સ વાળા એક્સ્ટ્રા એક્સ્ટ્રા ફ્લાઇટ મૂકવાના છે આના માટે. એટલે અમે ઓનલાઈન જ રહ્યા અને બધું ચેક કરતા રહ્યા. પછી મારા જે રિલેટિવ્સ હતા, એજન્ટો હતા, એ બધાને મેં કેમ આપી દીધું હતું કે ભાઈ તું જેમ બને એમ અમારી ટિકિટ કરાવી દે બધાની. એટલે એને ફટાફટ પછી કહ્યું કે સાહેબ એક ઇન્ડિયન ઇન્ડિયન એરલાઇન્સની ફ્લાઇટ છે અને એ ચાર વાગ્યાની ફ્લાઇટ છે તો એ કરાવી દઈએ છીએ આપણે. મેં કીધું તો કરાવી દે એરીએ. એટલે એરીએ ફ્લાઇટ અમે કરાવી દીધી. એરપોર્ટ ઉપર જ્યારે અમે પહોંચ્યા તો એરપોર્ટ ઉપર એટલી ભીડ હતી કે અમને સિક્યોરિટી ચેકિંગ કરતા કરતા બી દોઢથી દોઢેક કલાક જેટલું થયું અને ત્યાં એરપોર્ટ ચિક્કાર ફૂલ ભરેલું હતું. અમે જોયું તો એક પરિવાર જે આનો ભોગ બન્યો હતો, જેનો હસબન્ડ, એની વાઈફ બી ત્યાં અમારા ફ્લાઇટમાં જ આવવાની હશે એટલે ત્યાં બેઠેલી જ હતી અને એકદમ ડિહાઇડ્રેટ હતી. અને પછી જ્યારે ફ્લાઇટમાં બેઠા અમે ત્યારે અમારા જોડે એ પરિવારની એ જે લેડીઝ હતી જેનો હસબન્ડને એના એના સામે જ ગોળી મારી દીધી હતી, એ પણ અમારી સાથે ફ્લાઇટમાં હતા.
એ ખરેખર દ્રશ્ય તમે જુઓ તો એકદમ ઇમોશનલ દ્રશ્ય હતું. દરેકની આંખમાં આંસુ હતા. ફ્લાઇટ ચાલુ થઈ પૃથા, અરે ત્યારે અચાનક અચાનક એની તબિયત બગડી પેલા બેનની.
જી જી.
એટલે ફ્લાઇટમાંથી એનાઉન્સરે ફોન કર એનાઉન્સરે વાત કરી કે કોઈ ડૉક્ટર હોય તો પ્લીઝ આને એટેન્ડ કરો. એટલે હું અને એક મારા ફ્રેન્ડ હતા, બંને એમને એટેન્ડ કર્યો. અમે જોયું તો એ રે એ રે બેન વારે વારે અનકોન્શિયસ થઈ જતી હતી. અને સાયકોલોજીકલ એટલો બધો ટ્રામા હતો કે વારે ઘડીએ એ અનકોન્શિયસ થઈ જતી હતી, ડિહાઇડ્રેટ હતી, આખો શરીર પરસેવો પરસેવો થઈ જતો હતો અને અનકોન્શિયસ ને પલ્સલેસ થઈ જતી હતી. એને અમે કાર્ડિયો સીપીઆર આપી અને માઉથ એનો જે જોડે એક એનો ભાઈ હતો એને માઉથ ટુ માઉથ રેસ્પિરેશન બી ચાલુ કરી દીધું હતું.